ભારત માતા કી વંદે. આ કાંઈ રાજકારણનું મંચ નથી, પણ બધાને ઉર્જા લાવવા માટે બોલ્યો છું. ઉના ગીર ગઢડા એસોસિએશન દ્વારા ખૂબ જ સરસ રીતે આયોજન નગરપાલિકાના હોલમાં, અને એ પણ નિઃશુલ્ક. બપોરે પ્રેમથી જમાડ્યા, પીવરાવ્યું, એટલે કે છાશ પણ પીવરાવી અને ખૂબ મજા આવી. માનવભાઈ પટેલ મારે 35 વર્ષ આ લાઈનમાં થયા છે, ત્યારે અમારે અને વિજયભાઈને જૂના સંબંધો VHS રોલમાંથી ઘણું બધું શીખવા મળ્યું. 35 વર્ષમાં નહોતું શીખ્યું એટલું આજે શીખ્યો છું. એટલે પહેલાં તો માનવભાઈને ખૂબ ખૂબ અભિનંદન. આ આયોજન ખૂબ સરસ અને આવા નવા કાર્યક્રમ કરતા રહ્યો. અમે તો રાજુલાથી આવ્યા છે, મહુવાથી આવ્યા છે, કોડીનારથી ભાઈઓ આવ્યા છે, એટલે વિજયભાઈ આવા નવા કાર્યક્રમ કરતા રહેજો. બીજું મારે કહેવું છે કે ફોટોગ્રાફી માટે સરકાર કરે છે, કોઈને ખબર છે કંઈ? કરોડો રૂપિયા આપે, ખ્યાલ છે કોઈને? સમજાવું 2 મિનિટ હો વિજયભાઈ. મને 2023માં ગુજરાત ગૌરવ એવોર્ડ ફોટોગ્રાફીમાં મળ્યો, બરોબર છે, તમારા બધાના આશીર્વાદથી અને મહેનત, ગાંડું થવું પડે. હું વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી કરું છું, એટલે કોઈ પણ વિષય પાછળ ગાંડા થાઉં તો એનું પરિણામ મળે છે. એ એવોર્ડ મળ્યા પછી 4, 5, 6 ઓક્ટોબર ભાવનગરની અંદર મારું એક્ઝિબિશન છે ફોટોગ્રાફીનું. ત્યારબાદ બોમ્બેમાં છે અને ત્યારબાદ અમેરિકા છે. બધો ખર્ચો ગુજરાત સરકાર તરફથી આપવામાં આવે છે. આ ભાઈ જે રીતે ઇન્સ્ટિટ્યૂટ શીખવાડે ને એવું સરકાર પણ શીખવાડે છે. એક તમારે લખવું હોય તો લખી લો, લલિત કલા અકાદમી, જે ફોટોગ્રાફી માટે, વિડીયોગ્રાફી માટે સરકાર ઘણું બધું કરે છે. તમારે સાધનો લેવા હોય, તમારે એક્ઝિબિશન કરવું હોય, તમારે વિદેશ જવું હોય તો એની ઉપર પણ ગુજરાત સરકાર કામ કરી રહ્યું છે. એટલે તમે ખાલી ગૂગલમાં સર્ચ કરજો લલિત કલા અકાદમી, એટલે ફોટોગ્રાફી માટે ઘણું કર્યું છે. આજે ફોટોગ્રાફીએ મને ઘણું બધું આપ્યું છે. હું ગુજરાતની 5 કમિટીમાં કારોબારી ડિરેક્ટર છું. Lion Conservation Society, Critical Wild Life Habitat, Amreli જિલ્લા વાઇલ્ડ લાઈફ વોર્ડન, આ બધું મને ફોટોગ્રાફી જ આવ્યું છે. અને ફોટોગ્રાફર હંમેશા છે ને હસતો રહેવો જોઈએ, બોલતો રહેવો જોઈએ. હું ફોટો પાડું ને ગ્રુપ ફોટો ગમે તો મારી એક સ્ટાઇલ છે, ચલો યસ રેડી બૂમ બૂમ, હા, એટલે બોલતો ફોટો આવે. તમે સમજ્યા આખી વાત? એટલે ફોટોગ્રાફર મને ઘણું બધું શીખવાડ્યું છે અને ઘણું બધું શીખ્યો છું. આજે પણ ઘણું બધું શીખ્યું. આજે અમને અહીં આગળ બોલાવી અમારું સન્માન કર્યું, બોલવાની તક આપી, એ બદલ ઉના ગીર ગઢડા એસોસિએશનનો ખૂબ ખૂબ આભારી. Thank you.
Thank you, આભાર વિપુલભાઈ. હવે.